આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના બામણવા ગામે આશા વર્કર બહેનો દ્વારા ધર્માંતરણ માટે દબાણ કર્યાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતી આશા વર્કર નમ્રતા મેકવાન પર તેમની નીચે કામ કરતી આશા હેલ્પર બહેનોને ખ્રિસ્તી ધર્મ સ્વીકારવા પ્રેરણા અને દબાણ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આશા હેલ્પર બહેનોએ જણાવ્યું છે કે નમ્રતા મેકવાન તેમને ધાર્મિક વિડીયો બતાવતી, શહેરોમાં લઈ જઈ ધાર્મિક કાર્યક્રમોમાં સામેલ કરતી, બેપ્ટિઝમ માટે દબાણ કરતી અને વિરોધ કરતા તેમને હેરાન પરેશાન કરવામાં આવતા. ફરિયાદ મળતા આણંદ જિલ્લા આરોગ્ય અધિકારીઓએ નમ્રતા મેકવાનને સસ્પેન્ડ કરી કાર્યવાહી શરૂ કરી છે. સાથે જ ખંભાત ગ્રામ્ય પોલીસે જબરજસ્તી ધર્માંતરણનો ગુનો નોંધ્યો છે. ઘટનાએ ગ્રામીણ આરોગ્ય તંત્રમાં હલચલ મચાવી દીધી છે.
આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના બામણવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નમ્રતાબેન એફએચડબલ્યુ તરીકે ફરજ બજાવે છે. તેઓ સામે આક્ષેપ થયેલો છે કે તે ધર્મ પરિવર્તન અંગેની કામગીરી કરે છે, જેની અમારી તપાસ દરમિયાન એની પ્રાથમિક તપાસ થયેલી છે અને અમારા ટીએચઓ શ્રી સોજિત્રાના ડૉક્ટર પ્રજાપતિ એમની પ્રાથમિક તપાસ કરીને અમને અહેવાલ આપેલો છે. તેના પરથી અમે એને સંદર્ભે આક્ષેપો સાબિત થવાથી એ ખાતાકીય તપાસ ચાલુ કરીએ છીએ અને ખાતાકીય તપાસની સાથે એ લોકોને ફરજ મોકૂફ પર ઉતારવાની પ્રક્રિયા ચાલુ છે અને આ અંગેની ફાઇલ ચાલે છે, જે ડીડીઓ શ્રીની સહીમાં છે. અને મીન ટાઈમ મેં એમની તો બદલી તો કરેલી જ છે.
સાહેબ, અત્યારે પણ ખંભાત ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે.
હા, એ નોંધાઈ છે.
કોણે નોંધાઈ છે ફરિયાદ સર?
હવે એ તો ખ્યાલ નથી, પણ નોંધાઈ છે એટલો ખ્યાલ છે.
ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે 640/2025 Gujarat ધર્મ સ્વતંત્ર અધિનિયમની કલમ 4(1) અને 4(2) મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે તારીખ 19/11/2025ના રોજ. એમાં જે ફરિયાદી છે એ આશા ફેસિલિટેટર તરીકે પીએચસી ખંભાત બામણવામાં ફરજ બજાવે છે અને એમની સાથેના બીજા અન્ય આશા બહેનો જે છે ચાર, એ બામણવા ખાતે ફરજ બજાવે છે. અને આ કામના જે આરોપી છે નમ્રતાબેન ગોરધનભાઈ મેકવાન, જે પોતે ફિમેલ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવે છે અને આ ફરિયાદી અને અન્ય આશા બહેનો છે એમના અંડરમાં કામ કરે છે. પરંતુ છેલ્લા 2023થી અત્યાર સુધીમાં આ ફિમેલ હેલ્થ વર્કર જે નમ્રતાબેન છે એમના દ્વારા યેન કેન પ્રકારે જે આશા બહેનો છે એમને હેરાન કરવામાં આવે છે. તેમજ આશા બહેનોને જે પોતે હિન્દુ ધર્મના છે એમને હિન્દુ ધર્મના દેવી દેવતા વિરુદ્ધમાં ઉશ્કેરી અને ખ્રિસ્તી ધર્મ પાળવો જોઈએ અને ખ્રિસ્તી ધર્મ જ સુપર પાવર છે અને આવનારા ભવિષ્યમાં પણ ખ્રિસ્તી ધર્મ એકલો જ રહેનાર છે, આવી બધી પ્રલોભનો આપી અને એમની ફરજના ભાગ ન હોવા છતાં પણ વડોદરા ખાતે એમને મીટિંગ તેમની હેલ્થની મિટિંગ છે એવું કહી અને એમને છળકપટથી ત્યાં વડોદરા ખાતે 2023માં અને 2024માં એમની ખ્રિસ્તી ધર્મની કોઈ મિટિંગ હતી, એમાં એમને હાજર રાખવા માટે ત્યાં બળજબરજસ્તીથી લઈ ગયેલા હતા. આ બાબતે જે ફરિયાદી છે એમણે ડીડીઓ સાહેબને ફરિયાદ અરજી આપેલી છે અને એની અલગથી ઇન્ક્વાયરી પણ કરવામાં આવેલી છે અને એ બેનની ટ્રાન્સફર બામણવાથી ભાલેજ ખાતે કરી દેવામાં આવેલી છે અને આ ગુનાની તપાસમાં હાલમાં ચાલુ છે અને એ એમને અમે નોટિસ આપવાનો પ્રયત્ન કરેલો છે, પણ એમના ફોન સ્વિચ ઓફ આવે છે. એ એમનું જે રેસિડન્સ છે બામણવા ખાતેનું એ પણ લોક કરેલું છે, જેથી એમની પૂછપરછ માટે એમને નોટિસો પાઠવી અને આ આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે હાલમાં કરી રહ્યા છીએ.